કૃષ્ણ હર મહાદેવ, કેમ છે બધા મજામાં ને? સવારની શરૂઆત થઈ ભરેલ રીંગણાની શાકની સાથે અને મેં બનાવી લીધું માખણ અને પપ્પા બે ગયા ભાખરીને ચા ખાવા. સરસ મજાનો મેં બનાવ્યો પાક. પછી આજે તો સોમવાર હતો એટલે પછી અને રક્ષાબંધન પણ હતી એટલે થોડીક મીઠાઈ આપણે કરી નાખીએ, બીજું તો શું બનાવીએ આપણે, એટલે પાક કરી નાખ્યો. મને એમ થયું ચાલો આપણે સવાર સવારમાં પાક થોડોક કરી નાખીએ તો મોઢું મોઢું મીઠું કરવા થાય. ભાઈ બહેનને રાખડી બાંધીએ ત્યારે મોઢું મીઠું કરાવશું આપણે. તો સરસ મજાનો પાક પણ આપણો રેડી છે, એકદમ પોચો પોચો. એક ટોપરાનું ખમણ અને ગોળ બંને નાખી દીધો મેં અને પછી રેડી કરી લીધો. સવારે એટલી સુગંધ મસ્ત આવતી હતી કે વાત પૂછોમાં, ટોપરાની ખમણની અસલની સરસ મજાનો. જો આપણે હવે ઢાળી દઈએ એને ડીશમાં. પાક ખાવાનું જેને મન થતું હોય એ આવી જાજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમારા સપોર્ટથી અમે આગળ વધીએ. અને લાઇક જરૂર કરજો અને કોમેન્ટ પણ કરજો. કોમેન્ટ તો કોઈ કરતું જ નથી. અને પાક કેવો લાગે એ કોમેન્ટમાં અમને જણાવજો. પછી દ્વિજાબેન જો દાદા એ મસ્તી ટાઈમ કરવા માંડ્યા. દાદા કે મને પગ દબાઈ દે, એને બદલે હાથ દબાવવા માંડી. અને પછી મેં અહીંયા જો ખીર બનાવી નાખી. મમ્મી પપ્પા આવી ગયા બધાએ અને કાકીને બધા બેસવા રાખડી બાંધવા આવી ગયા. આરતી બેન ને દ્વિજા અને બાન બધા બેસી ગયા છે. અને જો રાખડી જોઈ લે કેટલી છે ને કહેજો. આમાં જિજ્ઞાસે 5-6 બેનું છે તો કેટલી રાખડી થઈ જાય કહેજો. અને આ ભવ્યભાઈ જો હળ જીતીને આવી ગયા, કેમ કે અમારા અહીંયા હોય સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, દોડવાનું હોય રક્ષાબંધનના દિવસે, તો ભવ્યભાઈ જો એટલે ખુશીનો પાર નથી એનો.